હરીદ્વારથી જામનગર જિલ્લાના ખરેડી સુધીની અનોખી ભાગીરથી રનનો પ્રારંભ થયો છે. નવયુવક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ રન 2025થી 2026 દરમિયાન યુવાનોમાં રાષ્ટ્રપ્રેમ, એકતા અને આરોગ્ય અંગે જાગૃતિ ફેલાવવાનો હેતુ ધરાવે છે. હરકી પૌડી હરિદ્વારથી શરૂ થયેલી આ યાત્રા ખંડેશ્વર મહાદેવ મંદિર ખાતે ગંગાજળ અભિષેકના સંકલ્પ સાથે 1400 કિલોમીટર લાંબી રિલે દોડ રૂપી આગળ વધી રહી છે. આ યાત્રા રોજિંદા સતત દોડીને ગંગાજળ લઈને આ યાત્રા આગળ વધી રહી છે. આયોજનનો મુખ્ય હેતુ યુવાનોને મોબાઈલથી દૂર રાખીને ફિટનેસ તરફ પ્રેરિત કરવાનો અને ધાર્મિક સંસ્કારોનું સિંચન કરવાનો છે. આ ભાગીરથી રનનું વિવિધ સ્થળોએ લોકોએ સ્વાગત કર્યું છે. આ યાત્રા આજે સાંજે ગાંધીનગર ખાતે પહોંચી હતી, જ્યાં ગઢવી સમાજના આગેવાનો તેમજ આઈશ્રી સોનલ આદેશ યુવા મંડળ ગાંધીનગર દ્વારા તેનું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું. ભાવેશ ચંદુભાઈ રૂડાચ, ભરતભાઈ રાજાભાઈ રૂડાચ, નીતિનભાઈ રૂડાચ તથા માલદેવભાઈ ધનાભાઈ રૂડાચ તેમજ ખાસ કરીને ધર્મેશભાઈ કારાભાઈ કારિયા, આશીષભાઈ કારિયાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી.
આઈસી સોનલ આદેશ યુવક મંડળ ગાંધીનગર દ્વારા હરિદ્વારથી ભગીરથી રન સમર્પણ ગ્રુપ દ્વારા જે કાવડ યાત્રા ગંગાજલ લઈને 1400 કિલોમીટર હરિદ્વારથી ખરેડી જામનગર સુધી એક સારો સંદેશો યુવાનો માટે કે યુવાનો નશાથી મુક્ત રહે અને ભારત દેશમાં સનાતન ધર્મનો વ્યાપ વધે એ હેતુથી જે કાવડ યાત્રીઓ નીકળ્યા છે હરિદ્વારથી જામનગર સુધી, તો આજ રોજ ગાંધીનગર પહોંચતા આઈસી સોનલ આદેશ યુવક મંડળ ગાંધીનગર દ્વારા એમનું ભવ્ય સ્વાગત ગાંધીનગર ખાતે કરવામાં આવી રહ્યું છે અને કાવડ યાત્રીઓને શુભેચ્છા પાઠવવામાં આવે છે.
શ્રી સોનલ આદેશ યુવક મંડળના બધા ગ્રુપ મિત્રો જ્યારે હરિદ્વારથી જામનગર સુધી ભગીરથી રન એટલે કે સમર્પણ ગ્રુપ દ્વારા એક કાવડ યાત્રા ગંગાજળ લઈને જામનગર જઈ રહ્યા છે, તો એને પ્રોત્સાહન માટે અમે અત્યારે એનું સ્વાગત કરીએ છીએ. અને એ લોકોનો એક એવો સંદેશો છે કે આજકાલના યુવાનો છે એ નશાથી દૂર રહે અને એક સનાતન ધર્મ તરફ જાય.
આ યાત્રા હરિદ્વારથી ખરેડી, ખરેડી અમારે ખડેશ્વર મહાદેવ છે જામનગર જિલ્લામાં, ત્યાં એનો અભિષેક કરવાનો છે. અમે આજ 35 લોકો, 35 યુવાનો આજ 2 મહિનાથી આ સાહેબના નેજા હેઠળ અમે તૈયારી કરી રહ્યા છીએ અને અમારો જે ટાઈમિંગ હતો એના કરતાં અમે બહુ વહેલા પહોંચી ગયા છીએ. એ અમારા માટે બહુ આમ કહેવાય તો ગર્વની વાત છે, જે ટાઈમ હતો એનાથી વહેલા પહોંચી ગયા. અને અમારો આ યાત્રા દરમિયાનનો મોટો એક જ છે કે યુવાનો ફિટનેસ તરફ વળે અને ધર્મનો પ્રચાર કરે. અસ્તુ.